Chhota Udepurમાં જિલ્લા કલેક્ટર તંત્રએ કાયદાનો ભંગ કરતા રેતીના લીઝધારકો અને સ્ટોકના માલિકો સામે ધોંસ બોલાવી હતી. જિલ્લા કલેક્ટરે 7 જેટલી લીઝ અને કુલ 4 જેટલા સ્ટોકયાર્ડ રદ કર્યા છે. પ્રાંત અધિકારી, ખાણ ખનીજ વિભાગના અધિકારી સાથે કલેક્ટરે 29 તારીખના રોજ જબુગામ, સંખેડા, મોડાસર વિસ્તારની આકસ્મિક તપાસ હાથ ધરી હતી. આ વિશે કલેક્ટરે શું કહ્યું એ જોઈએ.
છોટાઉદેપુર જિલ્લામાં અલગ અલગ લીઝ અંતર્ગત જે રેતીનું ખનન થતું હોય એ પૈકી લીઝની અંદર એમના ઓનલાઈન ડેટા એનાલિસિસ કરીને જે લીઝની અંદર એમના પર સ્ક્વેર મીટર એરિયામાં ખૂબ વધારે ખનન થયેલું હોય અથવા રોયલ્ટી પાસ ઇસ્યુ થયેલા હોય, કોઈ ટ્રેક્ટર મારફતે ખૂબ લાંબા ડિસ્ટન્સ સુધી પરિવહન કરવામાં આવેલું હોય, સ્ટોકયાર્ડમાં સ્ટોકનું એનાલિસિસ કરીને એમાં કોઈ વિસંગતતા જોવા મળી હોય, રસ્તા ઉપર કોઈ સ્ટોક આવી ગયેલા હોય, એ તમામ ડેટાને ઓનલાઈન ડેટાના આધારે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા. એમને વિઝિટ કરવામાં આવી, જ્યાં વિસંગતતાઓ જોવા મળી, ડિઝાસ્ટરની દ્રષ્ટિએ ખૂબ વધારે ખનન કરવામાં આવેલું હોય, ખૂબ ઊંડું ખનન કરવામાં આવ્યું હોય, એમના વિસ્તારની બહારના ભાગમાં ખનન કરવામાં આવેલું હોય અથવા કોઈ સ્ટોક બિલકુલ નેશનલ હાઈવેને અડીને રસ્તા ઉપર આવી ગયેલા હોય તો આમની સામે એક્શન લેવામાં આવેલી છે.
આ તપાસ દરમિયાન 4 સ્ટોક ધારક દ્વારા હાઈવેની નજીકના અંતર સુધી સ્ટોક કર્યું હોવાનું જણાઈ આવ્યું હતું, જેને લઈને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ કાર્યવાહી કરી હતી. હવે આગળ લીઝની અને સ્ટોકની માપણી કરવામાં આવશે અને એના આધારે પેનલ્ટીની પણ કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરની કાર્યવાહીથી લીઝ ધારકો અને સ્ટોક ધરાવતા ઇસમોમાં ફફડાટ ફેલાયો છે. Chhota Udepurથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.